અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી કોન્વેન્શન હોલ ખાતે યોજાયેલી વિચરતી વિમુક્તિ જાતિઓના રાજ્યસ્તરીય મહાસંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઉપસ્થિત રહ્યા હતા. આ મહાસંમેલનમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી 4000થી વધારે વિચરતી વિમુક્તિ સમુદાયના પ્રતિનિધિઓએ અને સમાજના લોકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, રાજ્યસભાના સાંસદ તથા ભાજપ ઓબીસી મોરચાના ગુજરાત અધ્યક્ષ મયંક નાયક અને ભારત સરકારના ડીડબ્લ્યુબી ડીએનસીના સભ્યોએ માર્ગદર્શન આપ્યું હતું. ભાજપ રાજ્ય અને કેન્દ્રની સરકાર દ્વારા વિચરતી વિમુક્તિ સમુદાય માટે ઐતિહાસિક કાર્યો થયા છે અને હાંસિયામાં રહી ગયેલા લોકો માટે જે વિવિધ યોજનાઓ લાગુ કરવામાં આવી છે તેનો વધુને વધુ લાભ સમાજને મળે તેવી ખાસ વાત મુખ્યમંત્રીએ કરી હતી. તેમજ વોકલ ફોર લોકલના મંત્ર સાથે આત્મનિર્ભર ભારતના નિર્માણમાં સહભાગી બનવા પણ અપીલ કરી હતી. આ સંમેલનમાં શિક્ષણ, આવાસ અને રોજગાર જેવા મુદ્દાઓ પર વાતચીત કરવામાં આવી હતી.
માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે કે જેને કોઈ પૂછતુંય ના હોય એને માન્ય વડાપ્રધાન શ્રી પૂજે છે. અને આના કારણે જ આજે છેલ્લા 11 11 વર્ષથી જે છેવાડાના માનવી સુધી પહોંચવાનો એમનો અભિગમના આજે તમે બધા અહીંયા ભેગા થયા છો ત્યારે તમને પોતાને લાગતું હશે કે દરેકે દરેક મારી પાસે જ્યારે જ્યારે આવ્યા વિચરતી વિમુક્ત જાતિ માટે ખૂબ સારી, છેલ્લા ત્રણ ત્રણ જ વર્ષની વાત કરું તો આ જે યોજનાઓ જે બની છે એમાં 27 લાખથી વધુ લાભાર્થીઓને 297 કરોડ રૂપિયાની રકમ શિષ્યવૃત્તિની સહાય ચૂકવી છે.